નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વિશ્વની સૌથી વૃદ્ધ ઓલિમ્પિક ચેમ્પિયન એગ્નેસ કેલિટીનું ત્યારે 103 વર્ષની વયે નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વિશ્વની સૌથી વૃદ્ધ ઓલિમ્પિક ચેમ્પિયન એગ્નેસ કેલિટીનું ત્યારે 103 વર્ષની વયે નિધન થયું છે. ત્યારે જણાવી દઈએ કે ગયા અઠવાડિયે તેમને નિમોનિયાના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ગુરુવારે તેમનું અવસાન થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે હેંગરીની સૌથી સફળ જિમ્નાસ્ટ તરીકે એગ્નેસ 30 વર્ષની ઉંમરે પહોંચી પછી ત્યારે 10 ત્યારે ઓલિમ્પિક મેડલ જીત્યા હતા, જેમાં હેલસિંકીએ ત્યારે 1992, 52 અને ત્યારે મિલાને 1956માં પાંચ સુવર્ણ ચંદ્રકોનો સમાવેશ થાય છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.